સંખેડા તાલુકાના રાયપુર ગામે પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા નવા RCC રોડની કામગીરી શરૂ કરતાની સાથે જ ગામના લોકોએ વિરોધ પ્રદર્શન કર્યો હતો. જૂના RCC રોડ પર જ નવો RCC રોડ બનાવતા ગામના લોકો વિરોધ કરી રહ્યા છે. RCC રોડની કામગીરી દરમિયાન ગટરના અને વરસાદી પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં નથી આવી અને જેના પગલે ગટરનું પાણી વરસાદી પાણી ઘરમાં આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે રોડ ઊંચો અને મકાનનું લેવલ નીચે હોવાને કારણે પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ શકે છે.
એ બિલકુલ ચોપચોપ થયેલી છે. વરસાદની વરસાદી પાણીનો કોઈ નિકાલ જ નહીં. એના કારણે જે રોડ હાલમાં તૈયાર થાય છે એ પાણીની વ્યવસ્થા, પહેલી વરસાદી પાણીની વ્યવસ્થા નિકાલ થાય એ જરૂરી છે. પણ ગઈ સાલ પણ આવું જ આવું જ પરિણામ આવ્યું હતું. વરસાદી પાણી કેટલા ઘરોમાં ઘૂસી ગયું હતું અને આપ જોઈ રહ્યા છો, આ સ્કૂલનું લેવલ જુઓ.
રસ્તો થાય એનો કોઈ વિરોધ નથી, પણ આ ગટર લાઈન એ ચોકઅપ છે અને પાણી ઘરમાં પહેરી જાય. ત્રીજી સાલ બી પહેરી ગયું હતું તો એ બી અમે તોડી કાઢ્યું. સરપંચ કે પછી તલાટી કોઈ અહીં જોવા નહીં આવતું. પછી અમારે લાગી અમારે જ ભોગવવાની હોય છે. એટલે અમારે એટલું કહેવું છે કે રસ્તો થોડો નીચો કરે કે પાણીનો નિકાલ આલે, એટલે એને તોડીને બનાવો કે અથવા પાણીના નિકાલ કરે આ લોકો.
Chhota Udepur જિલ્લાના સંખેડા તાલુકાનું આ રાયપુર ગામ છે. રાયપુર ગામે પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા RCC રોડની કામગીરી કરવામાં આવી રહી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે જૂનો રોડ છે તેના ઉપર જ નવો રોડ બનાવવામાં આવી રહ્યો છે. એટલે અહીંયા સવાલો ઊભા થાય છે કે જૂનો રોડ છે અને એના ઉપર રોડ બનાવતા તેનું લેવલ ઊંચું થઈ જાય. આ પ્રાથમિક શાળાનું કમ્પાઉન્ડ વોલ કમ્પાઉન્ડ છે, તેનાથી રોડનું લેવલ ઊંચું થઈ જાય એટલે ચોમાસામાં પ્રાથમિક શાળામાં પણ પાણી ભરાઈ જશે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, પ્રાથમિક શાળાનું કમ્પાઉન્ડ અને રોડનું જે લેવલ છે એકદમ ઊંચું છે. બીજી તરફ આપને મકાનોના દ્રશ્યો બતાવીશું. જે વર્ષો પુરાણા મકાનો બનેલા છે ત્યાં પણ નીચી જગ્યા છે અને રોડનું લેવલ ઊંચું છે, એટલે તમામ જે જગ્યાઓ છે ત્યાં વરસાદી પાણી ભરાવાની શક્યતાઓ રહેલી છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સ્થળનું નિરીક્ષણ કર્યા વગર જ્યારે એસ્ટિમેટ બનાવે છે ત્યારે ત્યારબાદ લોકો હેરાન થાય છે. હાલ જે એસ્ટિમેટ બનાવવામાં આવ્યું છે તે રોડ તોડીને બનાવવામાં આવ્યું હોત અને નવો રોડ બનાવ્યો હોત તો લોકોને વિરોધ નથી, પરંતુ અધિકારીઓ ગામ પર આવતા નથી, જેને લઈને બે દિવસથી કામગીરી બંધ કરાવી દેવામાં આવી છે. હાલ જો રોડ તોડીને રોડ બનાવવામાં આવે તો જમીનનું લેવલ, જે લોકોના ઘરોનું લેવલ છે તે લેવલ જળવાઈ રહે અને પાણી ના ભરાય. ગત વર્ષે પણ આ ગામમાં પાણી ભરાયા હતા અને લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. રફીક ધણીવાલા, GSTV.